ભરૂચ ખાતે ઉતરાયણ પર્વને લઈ વાહન ચાલકોની સુરક્ષાની ખાસ પહેલ. અંકલેશ્વર GIDCમાં ટુ વ્હીલર પર સેફ્ટી ગાર્ડ લગાવાયા. પેટ્રોલ પંપ સંચાલકો અને જીઆઈડીસી પોલીસની સરાહનીય કામગીરી. પતંગની દોરીથી બચાવ માટે વિનામૂલ્યે તાર લગાવ્યા. ઉત્તરાયણ દરમિયાન સાવચેતી રાખવા પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી છે. પેટ્રોલ પંપ સંચાલકો અને જીઆઈડીસી પોલીસની સરાહનીય કામગીરી કહી શકાય હાલ સામે આવી છે. પતંગની દોરીથી બચાવ માટે વિનામૂલ્યે તાર લગાવવામાં આવ્યા.
GIDC સ્થિત અમિત ઇન્ડસ્ટ્રી પેટ્રોલ પંપ પર જેમાં બધા આપ જાણો છો કે મકર સંક્રાંતિનો તહેવાર આવી રહ્યો છે અને મકર સંક્રાંતિના તહેવારમાં પતંગના દોરાના કારણે, દોરાના ઈચ્છાના કારણે લોકોને મોત પણ નીપજે છે અને ગંભીર ઈજાઓથી પણ એ લોકો જુજી રહ્યા હોય છે. જેના અનુસંધાનમાં આજે જીઆઈડીસી પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી RH વાળા સાહેબ, મારા ભાઈ સુમિત પાંડે, મિત્ર હર્ષ ઓસા અને બધા મિત્ર મંડળ સાથે અમે મળીને અમારા પેટ્રોલ પંપ પર 1100થી વધુ સેફ્ટી વાયરનું નિઃશુલ્ક લગાવીને આપી રહ્યા છે. અને હું અંકલેશ્વર જીઆઈડીસી અને બીજા ભરૂચ જિલ્લાના તમામ એનજીઓને પણ નમ્ર નિવેદન કરું છું કે આવા સેફ્ટી વાયરનું પણ એનજીઓ થકી નિઃશુલ્ક લગાવી આપો, તાકી આપણા અંકલેશ્વર જીઆઈડીસી કાં તો ભરૂચ જિલ્લામાં ઓછામાં ઓછું આવું બનાવ બને તેવી મારી નમ્ર અપીલ છે. અસ્તુ.